કરવાનું છે. અહીં તમારે મણકા ગોઠવવાના છે. જો પાંચસો સો આયા, સો નું સ્થાન છે, તો કેટલા મણકા એ મૂકવાના? પાંચ મૂકવાના. કેટલા? પાંચ. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ. પછી કેટલા પાંચસો બત્રીસ. બત્રીસમાં કયો આવે? ત્રણ. એક, બે, ત્રણ. બત્રીસ. ચલો, કયો છે? બે, બે. હવે કેટલા છે? બત્રીસ. તમારે લખવાનું પાંચસો બત્રીસ. એટલે આ એકમનો અંક, દશક, સો. આ રીતે સંખ્યા બનાવવાની છે. આપણે હું જે સંખ્યા બોલું એ તમારે મણકાનો ઉપયોગ કરીને સંખ્યા બનાવવાની છે. તમારે ખાલી સંખ્યા યાદ રાખવાની છે. ત્રણસો બત્રીસ, ત્રણસો બત્રીસ. મણકાનો ઉપયોગ કરી મણકા ગોળીમાં મણકા ગોઠવો અને સંખ્યા લખો. ત્રણસો બત્રીસ. ચલો, હવે તમારે ચોકથી નીચે સંખ્યા લખવાની છે. કઈ છે? મણકા ગણો, કેટલા થયા? ત્રણ, બીજા ત્રણ અને બે. કઈ સંખ્યા બની? ત્રણસો બત્રીસ. એટલે સોના સ્થાનમાં કયો અંક છે? બે. દશકમાં કયો અંક છે? ત્રણ. હવે હું જે સંખ્યા બોલું ધ્યાનપૂર્વક સાંભળો. એ પ્રમાણે તમારે સ્થાન પ્રમાણે મણકા ગોઠવવાના છે. સાતસો આઠ, સાતસો આઠ, સાતસો આઠ, સાતસો આઠ. હવે તમારે એ પ્રમાણે સંખ્યા લખવાની છે. સોના સ્થાનમાં મણકા ગણીને. હવે સંખ્યા ખબર છે કઈ છે? ચલો હળો, હવે હું તમને પ્રશ્ન કરું. એના સ્થાનમાં સાત. સરસ. દ્રષ્ટિબા, હું જે સંખ્યા બોલું એ ધ્યાનપૂર્વક તમે પહેલાં સાંભળો. એ પ્રમાણે તમારે સંખ્યા જે મણકા ગોળી આપેલી છે એના ઉપર તમારે મણકા ગોઠવવાના છે અને નીચે જે બોક્સ આપેલા છે સ્થાન પ્રમાણે એમાં તમારે સંખ્યા લખવાની છે. પછી હું તમને પ્રશ્ન તરી કરીશ. ચાલો, ચારસો સત્યાવીસ, ચારસો સત્યાવીસ. દશકના અંક સ્થાનમાં કેટલા મણકા છે? બે. એકમના સ્થાનમાં કેટલા મણકા છે? સાત. અને સોના સ્થાનમાં કેટલા મણકા છે? ચાર. તો હવે તમારે સંખ્યા લખવાની છે બોક્સની અંદર. સ્થાન પ્રમાણે સંખ્યા લખો. કઈ સંખ્યા બની મને કહેવાનું છે. કઈ સંખ્યા બની? ચારસો સત્યાવીસ.